બધાનું સ્વાગત છે. આ પણ જો અહીંયા પંચર લીક થઈ ગયો, હાંધો ફાટી ગયો, લીક થઈ ગયું, બટકું ભરી લીધું. આપણે પંચર કરવાનું છે, તમે જોઈ શકો છો. આ થોડું ઘણું હવા એની હોય કાઢી નાખી. મેં જો મારા આમ થયું, મેં નવું ટાયર નાખી દીધું, મારે ફાટી ગયું. મારે તાર ઘોડે થતું હતું, હવા વય જ જતી રહેતી જ નથી. મેં નવું નાખી દીધું. શું લેવા આ ક્યાંક જવું હોય ને ત્યાં આ કટકો કરીને ઊભું હોય, ત્યાં એમ થાય એમ રીતનું ટાયર નાખી દીધું તો સારું હતું, પંદર હતું.
કોઈ જોતું નથી ત્યાં.
એ હમણાં જોઈએ, કાંઈ વાંધો નહીં, પણ ટાઈમ તો સડશે ને.
હમ. આમ જો, મનની માખી કવડ કેમ એમ છે?
ક્યાં
અહીંયા કેમ મને હોજી ગયેલું હોય એવું લાગે.
પરસેવો ઝબકાય છે. વેલ્ડિંગ વેલ્ડિંગ કરતા ને તીખારો ઉડ્યો હોય એટલે હોજો સડે. હેલો બેટા,
છેલ્લી વાર પછી સીધું જસદણ કંપની જઈશ, ટાયર નવું નાખે.
મન કે હું ટાયર નાખી દઉં તુંગા જેવું કઈ ઘટે નહીં એવું. બીજે ગમે એના ભાવ કાઢી લેજે, પછી મને કીજે ભાવમાં, હું તને કહીશ.
હાલી પંચર કરીને તું લઈ એક વખત આવ્યો હે. અમારા આંખે ઉઘડતી નથી, આજ બે રાતની ઉજાગરો થયો છે.
હા ભાઈ,
રવિને હાજે મોકલશી, જઈશ પંદર તારીખ, બરોબર.
હા,
આજે આમ જ ભરીને ગયા કડી કલોલ કે માણસા કલોલ ડીસી.
તો ક્યાં આવ્યો ગયો
ફોન કરું ને અહીં કંઈક દિવસે મોટરસાયકલ તો પડ્યું છે, ઓલી દુકાને બેઠો હોય. સીએટમાં ફાડા તો પડી જ જાય છે અંદર. આને જો પડી ગયો અંદર શેકો આવો મોટો સીએટમાં.
કે ને યાર નો હવે
આટલી નથી, એક આ અંદર ફાટો પડી ગયો આપણી ગોળી
તમારે કયા ટાયરમાં પડ્યો?
સીએટમાં. વાહલે નવા
કિયા મોટરસાયકલ? હવે એમાં રફનું નખવું એ નહીં તો એપોલો તો કંપની કઈ આવી?
ડીકે ઊંચા ઊંચું બાવીસોનું ટાયર આવે. એ રાજનભાઈ વાટે ઊભા છે, એની હજાર આપ્યા હો.
હજુ કાંઈ નહીં થાય. અગિયારસો ઉપરનું લાગ થયું અહીંયા.
કાંઈ વાંધો નહીં, પછી એને કહ્યું.
હા,
હમ
ગામમાં છું.
પોપટ બોલું,
એ થાય કરી નાખો હમણાં, નકર નહીં થાય તો હમણાં બોલે ઈકો આવશે, નકર ઈકો આવશે.
એ પોપટ બોલું કહું છું. શું ધાણા શું છે? હા હા
હવે આ મેં કહી દીધું તમને, એ ઉપાધિ ન કરતા. સાડા અગિયાર વાગે એટલે મેં કીધું
હા, એ તો એવું જ થાય ને. હા,
હા, હમણાં હમણાં કહી દઈશ અડધી.
હમ ખેડૂ પૂછતા ને, મેં કીધું હાલો ને પૂછી લઉં.
હા,
ખેડૂ પૂછતા હતા, મેં કીધું હાલો પૂછી લઉં એમ. હા હા, એ ધીમું જ. હમ હમ એ વાંધો નહીં.
ઘણું લાલ હતા.
કર્યું કર્યું ને પંચર તે તે વહી ગઈ હવે તે બીજાનું છે.
કોને? મારું નથી, એમાં નહીં દવા ગઈ, એક દી વહી ગઈ.
એ મેં તો ના પાડે હતી નહીં, એટલે હવે નહીં જાય કે જાય વહી ગઈ, ન જાય તો.
વાયલામાં આવડો આ તમારે આયરું એમાં રફનું.
એ મેં સાચી રહ્યા એમાં રસનું આવે.
બે મિનિટ.
આજના પંદર વીસ કીધા. હમ. ગાડી જવાની છે. જવા દઉં તો જવા દે. મરચામાં.
દીકરાને કઈ કહો ખરો, હું ઉપયોગ કરું કેવું કરતો.
કેરીનું પાણી નાખો ના.
કેમ બરોબર વાગતું
હમ.
કે?
નાખી થેલો.